હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, હળદરવાળું પાણી પીવાથી થાય છે કેટલાક જાદુઈ ફાયદાઓ. કયા સમયે પીવું અને કેવી રીતે આ પાણીને બનાવવું તે વિશેની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોમાં આપવાનો છું. ઉપરાંત સાથે સાથે હળદરવાળું પાણી પીવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તે પણ પહેલાં આપણે લોકો જાણી લઈએ. મિત્રો, સામાન્ય રીતે વાત કરવા જાઉં ને તો હળદરવાળું પાણી પીવાથી માથાનો દુખાવો છે, સાથે સાથે બહેનોમાં માસિક દરમિયાન થતો દુખાવો છે અને તેની સાથે સાથે આપણે વાત કરવા જઈએ તો તમને લોકોને માંસપેશીઓનો જે દુખાવો હોય, આવા દુખાવામાં એક નેચરલ પેઇન કિલર તરીકેનું કામ હળદરવાળું પાણી ખૂબ સારી રીતે કરે છે. માટે હળદરવાળું પાણી છે તે પીવાથી તેને સંપૂર્ણપણે આવા દુખાવાને દૂર કરી શકાય છે. આગળ વાત કરવા જઈએ તો હળદરમાં કર્ક્યુમિન નામનું એલિમેન્ટ રહેલું છે, નામનું તત્વ રહેલું છે કે જે આપણું કોલેસ્ટ્રોલ એટલે કે જે ખરાબ કોલેસ્ટ્રોલ છે કે જેને અંગ્રેજીમાં LDL તરીકે ઓળખવામાં આવે છે તેને સંપૂર્ણપણે દૂર કરે છે અને સાથે સાથે HDL એટલે કે સારા કોલેસ્ટ્રોલની માત્રામાં વધારો કરવાનું કાર્ય કરે છે. પરિણામે આપણે કોલેસ્ટ્રોલ ફ્રી પણ રાખવાનું કાર્ય હળદરવાળું પાણી છે તે ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો માત્ર કોલેસ્ટ્રોલથી જ દૂર નથી રાખતું, પરંતુ આપણા બ્લડનું પ્યોરિફિકેશન કરવાનું કાર્ય પણ તે સારી રીતે કરે છે, એટલે કે બ્લડ એટલે કે લોહીને ચોખ્ખું કરવાનું કાર્ય અને તેની સાથે સાથે આપણા હૃદયને મજબૂત બનાવવાનું કાર્ય પણ આ હળદરવાળું પાણી સારી રીતે કરે છે અને રુધિરના પ્રવાહનો વહન એટલે કે લોહીના વહેવાનો પ્રવાહ છે તેને પણ નિયંત્રણમાં રાખે છે. આગળ વાત કરવા જઈએ તો બોડી ડિટોક્સિફિકેશન એટલે કે આપણા શરીરને આંતરિક રીતે અંદરથી ચોખ્ખું કરવાનું કાર્ય પણ હળદરવાળું પાણી સારી રીતે કરે છે. આમ કહેવા જાઉં તો તે હળદરવાળું પાણી છે તેના સેવનથી નિયમિત રીતે સેવન કરવામાં આવે તો તેનાથી આપણું લીવર છે તે મજબૂત બને છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં રહેલા જે ખરાબ એલિમેન્ટ્સ છે, ઝેરી તત્વો છે તેનો શરીરમાંથી સંપૂર્ણ રીતે બહાર નિકાલ કરી દે છે. સાથે સાથે આગળ ફાયદાઓની વાત કરવા જઈએ તો ડાયાબિટીસમાં પણ હળદરનું પાણી છે, હળદરવાળું પાણી છે તે ફાયદાકારક છે. કઈ રીતે? તો હળદરવાળું પાણી પીવાથી તમારી જે ઇન્સ્યુલિન છે તેની એફિશિયન્સીમાં વધારો કરે છે, એટલે તેનું કાર્ય કરવાની ક્ષમતામાં વધારો કરે છે અને તેના પરિણામ સ્વરૂપે ડાયાબિટીસને તે સંપૂર્ણપણે નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે. આગળ વાત કરવા જઈએ તો પાચન તંત્ર માટે પણ હળદરવાળું પાણી ખૂબ જ વધારે ફાયદાકારક છે, કારણ કે તે બાઇલનું ઉત્સર્જન વધારે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા જે જાડા ફેટ હોય છે તેને ખૂબ જ સરળતાથી પચાવી શકાય છે અને તેના પરિણામ સ્વરૂપે પાચન તંત્ર પણ મજબૂત રહે છે અને આપણું વેઇટ જે વધારે પડતું હોય, જે લોકોનું વધારે વેઇટ હોય તેને પણ નિયંત્રણમાં લાવવાનું કાર્ય કરે છે, એટલે કે વેઇટ લોસ પણ સરળતાથી કરી શકાય છે. આગળ વાત કરવા જઈએ તો હળદરવાળું પાણી છે તે આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિને પણ વધારવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. હવે જે લોકોને સાંધાની સમસ્યા છે અથવા તો જે લોકોને ઘૂંટણનો દુખાવો રહેતો હોય, કમરનો દુખાવો રહેતો હોય, તો તે લોકોએ પણ હળદરવાળું પાણી છે તે પી શકો છો. હવે આવી સમસ્યાઓ છે તો તેમાં તમે પાણીના બદલે હળદર અને દૂધનું સેવન પણ કરી શકો છો, કારણ કે દૂધમાં આપણને લોકોને હળદરમાં જે એલિમેન્ટ છે તેની સાથે સાથે કેલ્શિયમ મળી રહે છે. હવે ઇમ્યુનિટી વધારે છે તેની સાથે સાથે રોગો થવાની શક્યતાઓમાં પણ ઘટાડો કરવાનું કાર્ય હળદરવાળું પાણી સારી રીતે કરે છે. ઉપરાંત જો નિયમિત રીતે હળદરવાળા પાણીનું સેવન કરવામાં આવે તો આપણી સ્કિન છે તે હેલ્ધી જળવાઈ રહે છે. પરિણામે સ્કિન પર થતા ડાઘ છે, ફોડકીઓ છે, ખીલ છે, આવી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર કરે છે અને આપણી સ્કિન છે તે એકદમ ગ્લો કરે છે, હેલ્ધી રહે છે, ચમકતી રહે છે, જો હળદરવાળું પાણી નિયમિત પીવામાં આવે તો. પણ મિત્રો, હળદરવાળું પાણી અમુક લોકોએ ન પણ લેવું જોઈએ, કારણ કે તેનાથી કેટલાક નુકસાન પણ થઈ શકે છે. કયા લોકોએ હળદરવાળું પાણી ન પીવું જોઈએ એ જણાવી દઉં. તો જે લોકોને પિત્તની પથરી છે અથવા તો જે પ્રેગ્નન્ટ મહિલાઓ છે અથવા તો જે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી મહિલાઓ છે, સાથે સાથે એવા લોકો કે જેમને લોહ તત્વની ઉણપ છે અથવા તેમની કોઈ પ્રકારની મેડિકલ દવાઓ ચાલી રહી છે, તો તેવા લોકોએ હળદરવાળું પાણી પીતા પહેલાં એકવાર પોતાના ડૉક્ટરની સલાહ લઈ લેવી હિતાવહ રહેશે. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.